કાર્યાલય ઉપર ત્વરિતમાં ત્વરિત કાર્યવાહી થવી જોઈએ અને ભાજપના કાર્યાલયો ઉપર ઉદ્દેશ ફરવા જોઈએ સાહેબ જય હિન્દ હવે અમારી રજૂઆત એવી છે કે મહાનગરપાલિકાના હદમાં ભારતીય જનતા પાર્ટીના બે કાર્યાલય આવેલા છે આ બંને કાર્યાલય ગેરકાયદેસર છે એની માટેના એવિડન્સ પણ હું તમને આપી દઈશ છું પાછળ એવિડન્સ જોડેલી છે બંને કાર્યાલય ગેરકાયદેસર છે અમારી માંગણી છે

ભાજપના કાર્યાલયો ઉપર કાર્યાલયોજન કરવા જોઈએ સીલ લાગવા જોઈએ કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ એટલે પાસે અમે આશા આવેદન પત્ર આપવા માટે આવ્યા છે અમારી માંગણી છે

બાંધકામ નથી ખાલી પ્લોટ ઉપર ખોટા ચડચરો કરવામાં આવ્યા છે અને મહાનગરપાલિકા કમિશનર સાહેબ નિંદ્રાધીન છે ભાજપના તાનાશાહી વાળા વર્તન સામે અમે સખત વિરોધ કરીએ છીએ બીજી વસ્તુ મારે એ કેવું છે કે તંત્ર મહાનગરપાલિકા બહુ મોટો રહ્યા છે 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 ફેરવી જે એ તો મારે સવાલ પૂછવો મહાનગરપાલિકા કમિશનર કે તમે કેમ ભાજપના કાર્યાલયો પર બુલડોઝર નથી ફેરવી શકતા અમારી માંગણી છે કે બુલડોઝર ફેરવો અને સીલ મારો કારણ કે ન્યાય દરેક માટે સરખો હોવો જોઈએ કાનૂન દરેક માટે સરખો હોવો જોઈએ અહીંયા એવું સ્પષ્ટ સભી તો કહે છે કે મહાનગરપાલિકાનું તંત્ર ભાજપના ઈશારા નીચે કામ કરે છે ભાજપના તાબે થઈને કામ કરી રહ્યું છે આમ આદમી પાર્ટીને અમે લોકો નહીં ચલાવીએ એટલા માટે અમારી માંગણી છે કે ભાજપના ગેરકાયદેસર કાયદેસર જૂનાગઢ ખાતે આવેલા જે કાર્યાલયો બંને કાર્યાલય છે એના ઉપર બુલડોઝર ફેરવો અને સીલ મારો જૂનાગઢ કમિશનર શ્રી મહાનગરપાલિકાને આવેદન પત્ર આપ્યું છે અમારી માંગણી છે કે કાયદો

જોઈએ કાયદાકીય કાનૂન કાર્યવાહી થવી જોઈએ આપણે સૌ જાણીએ છીએ કે કાયદો કાયદેસર કાર્યવાહી કરવામાં આવે બુલડોઝર ફેરવવામાં આવે સીલ કરવામાં આવે અને કાયદાકીય રીતે એને પાઠ ભણાવવામાં આવે